અને ખાસ ઓફર એ છે કે તમારી પાસે રોકડા રૂપિયા ન હોય ને તો ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને બજાજ ફાઇનાન્સ ઉપર તમને લોન ફેસિલિટી પણ મળી રહેવાની છે.
વાત કરીએ એડ્રેસની તો વઢવાણ પૂરું થતા જ લીમડી હાઈવે ઉપર ચડીને એટલે તરત જ તમને શોરૂમ જોવા મળી રહેશે, સિદ્ધનાથ ઈ બાઇક. અને તમને પાક્કું એડ્રેસ સમજાઈ દઈ તો ચરમાળિયા પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે.
ઇલેક્ટ્રિક વ્હીકલ્સ માત્ર ને માત્ર કેટલા રૂપિયામાં આવી શકે? આવા સરસ મજાના મોડલ હોય જેમાં એક વર્ષની બેટરીની વોરંટી આવે, ડિજિટલ મીટર આવે અને પાછી રિમોટ કી આવે ને ઘણા બધા નવા નવા ફીચર્સ છે. સ્પેશિયલ ઓફર છે, દઈ દેવાના છે આ બધા ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, જેમાં પાંચ કલર ઓપ્શન્સ પણ મળી રહેશે, માત્ર ને માત્ર એકત્રીસ હજારમાં, એકત્રીસ હજારમાં.
અરે હા હા મારા વાલીડાઓ, તમે સાંભળ્યું છે તો એકદમ સાચું છે, ખાલી એકત્રીસ હજારમાં. કારણ કે નવા શોરૂમનું ઓપનિંગ થઈ ગયું છે આપણા વઢવાણમાં સિદ્ધનાથ ઈ બાઇકનું. ઓપનિંગ સાથે જબરદસ્ત ઓફર, એકત્રીસ હજાર થી ઇલેક્ટ્રિક વ્હીકલ મળી રહે, પછી બીજું શું જોઈએ? અને એમાં પાછા પાંચ કલર ઓપ્શન્સ, એમાં પાછા digital meter, cruise control, reverse gear, remote key, single ચાર્જની અંદર પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર ચાલે, એલઈડી એસિડિક બેટરી. અને આ સિવાય પણ તમને છત્રીસ હજાર, તેતાલીસ હજાર અને પાસઠ હજારમાં તો ટોપ મોડલ મળી રહેવાના છે. અને ખાસ વાત એ છે કે દરેક મોડલની અંદર તમને એક વર્ષની બેટરીની વોરંટી પણ મળી રહેવાની છે. તો પછી હવે સમય વાત કરવાનો નથી, હવે સમય છે ઈ બાઇક લેવાનો. તમારું મનગમતું ઈ બાઇક લેવા માટે આજે જ મુલાકાત લો સિદ્ધનાથ ઈ બાઇકની. અને ખાસ ઓફર છે કે તમારી પાસે જો રોકડા રૂપિયા ન હોય ને તો credit card, debit card, Bajaj finance ઉપર તમને લોન ફેસિલિટી પણ મળી રહેવાની છે. તો પછી મારા વાલીડા, પહોંચી જ જાજો ને તમારું મનગમતું ઈ બાઇક સ્પેશિયલ તમારા દીકરા દીકરીઓ માટે, સિનિયર સિટીઝન માટે તો કામની વસ્તુ છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર. શોરૂમની મુલાકાત લેવાનું ભૂલતા નહીં મારા.